જય શ્રી કૃષ્ણ, Amidhara cookingમાં તમારા બધાનું ફરીથી સ્વાગત છે. આજે હું લઈને આવી છું થેપલા. થેપલા દરેક ગુજરાતીઓના ઘરમાં બનતા જ હોય છે, જે સવારનો નાસ્તો હોય કે સાંજનું વાળું હોય. તો એના માટે મેં અહીં ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે, જે 2 કપ છે, અને અડધી દૂધી છે એને છીણી અને એનો વ્હાઈટ પાર્ટ અને બીવાળો પાર્ટ હોય ને એ કાઢી લીધેલો છે, તો એ 1 કપ છે. 2 ચમચી જેટલું મોળું દહીં છે, અડધી ચમચી જેટલા મરચાં છે અને એને મેં પણ વાટી લીધેલા છે. 1 ચમચી જેટલી આદુની પેસ્ટ છે, 1 ચમચી જેટલું ધાણા જીરું છે અને ચપટી કસૂરી મેથી છે, એ થોડી એવી હિંગ છે, અડધી ચમચી હળદર છે અને સ્વાદ પ્રમાણે મીઠું છે. અને થોડો ક્રન્ચી ટેસ્ટ આવે એના માટે મેં 2 ચમચી જેટલા તલ લીધેલા છે. અહીં મોણ માટે તેલને બદલે હું જે અથાણાનું અચારનું જે વધેલું તેલ હોય છે એનો યુઝ કરવાની છું અને થોડો એનો મસાલો પણ એમાં નાખીશ. તો ચાલો હવે આપણે લોટ બાંધી લઈએ. તો એમાં સૌપ્રથમ આપણે લોટ લઈ અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, દૂધી છીણેલી, ધાણા જીરું પાવડર, તલ છે, લીલું મરચું, તમારે ન ખાવું હોય તો સ્કીપ કરી શકો છો, આદું, હળદર અને હિંગ. અને હવે આપણે થોડી એમાં કસૂરી મેથી છે એને ચોળીને નાખી દઈશું. અને લાસ્ટમાં આપણે અચાર મસાલાનું તેલ છે એ યુઝ કરી અને લોટને સારી રીતે કેળવી અને બાંધી લઈશું, જેથી થોડી વાર એને રહેવા દઈશું દૂધીમાં મિક્સ કરીને, જેથી કરીને દૂધી છે એ પોતાનું પાણી છે એ રિલીઝ કરશે. તો પછી એમાં જોઈતા પ્રમાણમાં આપણે દહીં ઉમેરીશું અથવા તો પાણીથી લોટ બાંધીશું. પણ આ રીતે થોડી દૂધીમાં આમ કેળવી અને થોડી વાર રાખી દેવાનો છે. તો હું ઢાંકી અને 10 મિનિટ માટે એને રેસ્ટ આપીશ. તો 10 મિનિટ પછી આપણે જોઈશું કે દૂધીએ કેટલું પાણી છોડેલું છે એ પ્રમાણે. તો આ રીતે બધું મિક્સ કરી અને આપણે આમાં દહીં ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. જેટલે પ્રમાણમાં દહીંનો યુઝ થાય એટલો કરવાનો છે. અને આ લોટ છે ને એ મીડિયમ સોફ્ટ બાંધવાનો છે, કે જે રોટલીનો લોટ બાંધતા હોય એનાથી થોડો કડક બાંધવાનો છે. દૂધી પોતાનું પાણી રિલીઝ કરશે એટલે લોટ ઢીલો ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. તો આ રીતે લોટ બાંધતા જઈ અને દહીં ઉમેરતા જવાનું છે, જેટલું જોઈએ એટલું. અને જો કદાચ ઘટે તો તમે થોડું પાણીનો યુઝ કરવો હોય તો કરી શકો છો. અહીં મારે લગભગ 2 ચમચી દહીં છે એ જોઈ જશે.
તો આ રીતે મારે બધા જ દહીંનો યુઝ થઈ ગયો છે અને મેં આ રીતે મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધ્યો છે અને બધું દહીં યુઝ થઈ ગયું છે. આમાં તમારો લોટ જો ઢીલો થઈ ગયો હોય તો થોડો ઉપરથી ઘઉંનો લોટ એડ કરી શકો છો. તો આને જરા પણ રેસ્ટ આપવાનો નથી, તરત જ એના લુવા કરી આ રીતના અને થેપલાને વણી લેવાના છે. આટલા જે 2 કપ લોટ હતો એમાંથી તમે મીડિયમ સાઇઝના 15-16 થેપલા બનાવી શકો છો. તો આ રીતે લોટનું અટામણ લઈ ઘઉંના લોટનું અને આ રીતે તમે વણી લેવાનું છે. અહીં તમને લોટ ઉપર વધારે દેખાય છે, પણ એ લોટ છે ને જ્યારે થેપલું ચોળવો ને ત્યારે તમારે લોટને કાઢી નાખવાનો છે. અને આ કદાચ દૂધીના હિસાબે તમને થેપલું ફાટતું પણ દેખાશે. આ રીતે મેં મીડિયમ થીક થેપલું રાખેલું છે અને આ રીતે લોટ છે બધો ખંખેરી નાખવાનો છે. બીજી બાજુ મેં પેન પણ ગરમ થવા મૂકી દીધેલું. તો હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે થેપલાને શેકી લઈશું. તો આ રીતે ધીમા તાપે આપણે શેકવાના છે. આ રીતે થોડું થોડું તેલ એડ કરતા જઈ અને બંને બાજુ સરસ દબાવી અને શેકી લેવાના છે. હું થોડું તેલ યુઝ કરું છું, તમે તમારા ઘરના ટેસ્ટ પ્રમાણે તેલનો યુઝ કરી શકો છો. તો આ રીતે દબાવી અને બંને બાજુ મેં સરસ મજાના ચૂમકી પડે એવા થેપલા શેકી લીધેલા છે. તો આ જ રીતે મેં બધા થેપલાને તૈયાર કરી લીધેલા છે. તો આટલા લોટમાંથી 15થી 16 નંગ જેટલા થેપલા તૈયાર થાય છે. તો હવે એને આપણે સર્વ કરીશું. આ થેપલાને તમે પિકનિકમાં કે મુસાફરીમાં જાઓ ત્યારે આ છુંદા સાથે લઈ જઈ શકો છો. તો મિત્રો, મારી વાનગી જો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરજો. તમે જોઈ શકો છો કેટલા પોચા રૂ જેવા થયા છે. Thank you.